ગણતરીના દિવસોમાં ભદ્રેસર ગામની સીમમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલી હત્યારાઓને ઝડપી પાડતી જાદર પોલીસ. મળતી માહિતી મુજબ, તારીખ પાંચ બાર બે હજાર ચોવીસને ગુરુવારના દિવસે ઈડર તાલુકાના ભદ્રેસર ગામની સીમમાં આવેલ ગુહાઈ ડેમના આંગામાંથી પુરુષની લાશ મળી આવી હતી, જેની તપાસ ઈડર ડીવાયએસપી તેમજ જાદવ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી તરાલ કરી રહ્યા હતા. હત્યાનો ભેદ ઉકેલવા માટે તમામ પ્રયત્નો કરવા તૈયાર જાદરના હોનહાર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા મરણ જનાર વ્યક્તિ તેમજ હત્યા કરનારાઓની ભાળ મેળવવામાં સફળતા મળી છે. મરનાર યુવાન રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના સુનલા ગામનો હતો, જેની હત્યા કરનાર ત્રણ પૈકી બે આરોપીઓને થોડા દિવસ પહેલા ઝડપી પાડવામાં આવ્યા હતા. તે દિશામાં સતત કાર્યરત જાદર જાંબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી તરાલ અને પોલીસ કોન્સ્ટેબલ જસુભાઈ પટેલ અને એએસઆઈ કાળાભાઈ ગામેતી દ્વારા ત્રીજા મુખ્ય આરોપીને ઝડપી લેવામાં સફળતા મેળવી છે અને હત્યા પાછળનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.